નમસ્કાર ન્યૂઝ એકતા ફાઉન્ડેશન દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું પવિત્ર મહરમની આવી રીતે ઉજવણી કરવામાં આવી એકસો ને બોતેર જેટલા યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું એકતા ફાઉન્ડેશન દ્વારા શ્રીરામ બ્લડ બેંક પોરબંદર અને લાઈફ બ્લડ બેંક જૂનાગઢના સહયોગથી આ બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો પવિત્ર મોહરમ માસની ઉજવણીના ભાગરૂપે આ કેમ્પ યોજાયો અને જેમાં એકસો ને જેટલા યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું જે બ્લડ થેલેસેમિયાગ્રસ્ત બાળકો કેન્સરગ્રસ્ત દર્દીઓ અકસ્માત અથવા ઇમરજન્સી સમયે લોકોને મદદરૂપ થાય તે માટે ઉપયોગમાં લેવામાં આવશે આ કેમ્પમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો વેપારીઓ ડોક્ટરો રાજકીય સામાજિક અગ્રણીઓ તમામે હાજરી આપી હતી જિલ્લાના માંગરોળ ખાતે એકતા ફાઉન્ડેશન માંગરોળ શ્રીરામ બ્લડ બેંક પોરબંદર અને લાઈફ બ્લડ બેંક જુનાગઢના સંયુક્ત ઉપક્રમે મોહરમના પવિત્ર પર્વ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ખાસ કરીને જે થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય છે બ્લડ કેન્સરના દર્દીઓ હોય છે અને અન્ય પણ અકસ્માત સમયે જ્યારે બ્લડની ઇમરજન્સીમાં જરૂરિયાત પડે છે ત્યારે આ બ્લડ ખૂબ જ કામ લાગે છે આજના આ કાર્યક્રમમાં માંગરોના આગેવાનોએ હાજરી આપી છે અને આગેવાનોના હસ્તે પ્રમાણપત્રો પણ એનાયત કરવામાં આવ્યા છે અને મોટી સંખ્યામાં રક્તદાતાઓ અહીં આવ્યા છે અને લોકો પોતાનું રક્તનું દાન કર્યા છે અને હું ખાસ કરીને લોકોને અપીલ કરું છું કે આવી રીતે જે બ્લડ કેમ્પોનું આયોજન થાય તેમાં મોટી સંખ્યામાં લોકો બ્લડ આપે જેથી આપણે લોકોનું જીવન બચાવવામાં અમૂલ્ય યોગદાન આપી શકીએ